રાજકોટ ફાયર કંટ્રોલ રૂમમાં ચાર વાગીને એકતાલીસ મિનિટે ફાયર કોલ મળ્યો હતો કે સાંગણવા ગામ છે, ત્યાં શ્રીરાજ કરીને એક પ્લાસ્ટિકની કંપની છે, એમાં ફાયર થઈ છે. ફર્સ્ટ ટર્નઆઉટમાં મવડી ફાયર સ્ટેશનથી એક ફાયર ટેન્ડર ટર્નઆઉટ કરેલો. અહીંયા ઘટના સ્થળ પર આવીને જોયું કે આગે મોટો વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, માટે બીજા સ્ટેશનથી બી બે ટર્નઆઉટ કરાવવામાં આવ્યા હતા. ટોટલ રાજકોટ ફાયર બ્રિગેડની ત્રણ ફાયર ટેન્ડર અહીંયા હાજરમાં છે. ગોંડલ નગરપાલિકાની એક ફાયર ટેન્ડર એન્ડ સાપર વેરાવળની ફાયર ટેન્ડર અહીંયા હાજરમાં છે અને ફાયર ફાઇટિંગનું કામ ચાલુ છે. ઘટના સ્થળ પર હમણાં પાંચ ફાયર ટેન્ડર અહીંયા અવેલેબલ છે અને નજદીકમાં પાણીનો કોઈ સોર્સ મળતો નથી, માટે આગ બુઝાવવામાં થોડી તકલીફ પડે એવું લાગે છે. ચાર વાગ્યે એકતાલીસ મિનિટે આપણા ફાયર કંટ્રોલ રૂમમાં મેસેજ મળ્યો હતો અને હજુ કંઈ કહી શકાય એવું નથી, કેમ કે પાણીનો સોર્સ નજદીકમાં કોઈ છે નથી. પૂરતા પ્રમાણમાં પાણી મળશે તો ફાયર ફાઇટિંગ જલ્દી થશે.
હાલ કોઈ જાનહાનિના સમાચાર?
ના, એવા પ્રાથમિક સમાચાર કોઈ મળ્યા નથી હમણાં.
આજે રાજ પ્લાસ્ટિક નામના કારખાનાની અંદર લોધિકાની બાજુમાં સાંગણવા મેંગણી રોડ ઉપર આવેલું કારખાનું છે, ઇન્ડસ્ટ્રીઝ મોટું, એની અંદર આગ લાગવાના ખબર મળતા રાજકોટથી ત્રણ ફાયર ટેન્ડર સાથે ઘટના સ્થળ ઉપર પહોંચી હાલ આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. સાપરની મદદ લીધી છે, ગોંડલની મદદ લીધી છે અને મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે. હાલ છ ગાડીથી ફાયર ફાઇટિંગ ચાલુ છે અને લિક્વિડ ફોમ અને પાણીનો મારો. અંદાજિત હવે જે આખો સ્ટેજ ને એનું સ્ટ્રક્ચર છે એ બધું સ્ટ્રક્ચર અને શેડ નીચે ધરાશય થઈ ગયું છે, જેથી જેસીબીની મદદ લઈ અને પતરા ઉચકાવી અને અંદર પાણી મારો ચાલુ છે અને પ્લાસ્ટિક ને કેમિકલ છે એના હિસાબે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે. હજી સુધી કોઈ જાનહાનિનો બનાવ જાણવા મળેલ નથી અને આગનું પણ ચોક્કસ કોઈ કારણ જાણવા મળેલ નથી. આ અંદાજિત મારા ખ્યાલ પ્રમાણે સાડા ચારની આસપાસ કોલ આપવામાં આવ્યો હતો અને રાજકોટથી ગાડી આવ્યા પછી અમારા સબ ઓફિસર કોઠારિયા રોડના એમનું ગામ છે અહીંયા જ હતા અને એને કોલ જાહેર કર્યો, મેજર કોલ જાહેર કર્યો અને ગોંડલ છે, સાપર વેરાવળ છે અને રાજકોટની ત્રણ ગાડીઓ છે. ટોટલ છ ગાડીથી ફાયર ફાઇટિંગ અત્યારે હાલ ચાલુ છે.